આજે તો પારપડા બીજો દિવસ છે ને, જો અમારા સુરેશભાઈ બધા ચાલી રહ્યા. સુરેશભાઈ મજામ?
જય માતાજી.
જો અમારા જીગરી યાર છે જો, અને અમારા દિનેશભાઈ છે, મેહુલભાઈ અને અમારા રાહુલભાઈ. જો જો હવે આપણે જવાનું છે પારપડા સાઈડ ઉપર, બીજો દિવસ છે.
અમારે તો ઠંડી બહુ પડે, તમારે જેવી પડે કોમેન્ટમાં કરો.
જો હા, રેડી.
કાલ મેં તને નતું કીધું?
શું સુરેશભાઈ કહો છો?
અમારે ઠંડી બહુ પડે, તમારે ઠંડી કેવી પડે કોમેન્ટમાં કહો.
હાલ તો વરસાદ પડ્યો છે એટલે ઠંડી પડે કે
પંદર પૂરી ખાઈ ગયો છો આજે.
એ વખતે મેળાવડામાં ગયા હતા આજે એમ.
દાળ ભાત બે વખત ખાધું.
હા, જો હાલ તો કંટી ઊભા છે અને ફાઇનલી આપણે સાઈડ ઉપર હેડવાનું છે. જો એટલે અમે હાલ મોટા આવી ગયા સુરેશભાઈ બંને. જો રાહુલભાઈ છે અને મોટા આવ્યા છે.
જય માતાજી મિત્રો.
ફાટક તો વાખેલી છે. જો કેના કેના ગામમાં ફાટકો નડે છે કોમેન્ટ કરજો. જો અમારે હાલ મોટા અમે આવી ગયા છે. આ સુરેશભાઈ જો, અને આ સુરેશભાઈનું બાઇક છે જો છે ને. અને આ મોટા ગામમાં રોડ જાય છે અને આ રસાણા જાય છે. હવે રેલ આવેલી છે. જો ફાઇનલી આપણે પારપડા સાઈડ ઉપર આવી ગયા હતા અને આપણે આજે આ સાઈડ ખોલવાની છે. જો અને સામે આપણે ખોલી નાખે.
મિત્રો, કોમેન્ટ કરજો કોના કોના ગામમાં હિટાચી આવી છે.
જો અમારા રાહુલભાઈ શું કહે, શું કહો રાહુલભાઈ?
મિત્રો, કોમેન્ટ કરજો કોના કોના ગામમાં હિટાચી આવી છે રોડ કાઢવા, અમને જણાવજો, ખબર પડે.
એવો છે ને, આ એવો છે એમ. જો આ સામે રોડ બનવાનો છે કે એટલે રાહુલભાઈ કે કેના કેના ગામમાં ઈટાજી આવ્યું છે. સામે અમારા ઓલા સુરેશભાઈ કામ કરી રહ્યા છે. અને આર્યો આપણે આજે વાયર ફેન્સિંગ ખોલવાની છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા નવા બ્લોગ જોજો. જય બાબારી, જય માતાજી.